નમસ્કાર મિત્રો મિત્રો આપની સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સૌથી મોટા અને અગત્યના સમાચાર સામે આવી રહ્યા છે નાગપુરથી. ઉદ્ઘાટન પહેલા તૂટ્યો છે ફ્લાયઓવર. નાગપુરના કામઠી શહેરમાં એક ફ્લાયઓવર તેના ઉદ્ઘાટન પહેલા તૂટી પડ્યો છે, જેના કારણે રસ્તા ઉપર ત્રણ ફૂટ પહોળો અને દોઢ ફૂટ ઊંડો ખાડો પડી ગયો હોવાની ઘટના સામે આવી છે. આ ફ્લાયઓવરનું ઉદ્ઘાટન અત્યાર સુધી થયું ન હતું. જો કે તેનું બાંધકામ છેલ્લા પાંચથી છ વર્ષથી ચાલી રહ્યું હતું અને તેના માટે લગભગ પાસઠ કરોડ રૂપિયાનું વહીવટી મંજૂરી પણ મળી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોદી વિદેશમાં મોજ કરે, નિર્દોષ નાગરિકો મરતા રહે. કોંગ્રેસે એક્સ ઉપર લખ્યું છે કે ગુજરાત સરકારનું વલણ છે, તમે મરતા રહો પણ અમે રોજી રોટી કમાઈ શકીશું નહીં. છેલ્લા ચાર વર્ષમાં ગુજરાતમાં ઓછામાં ઓછા સોળ પુલ તૂટી પડવાના અકસ્માતો બન્યા છે, પરંતુ આવા કિસ્સામાં એક પણ વ્યક્તિ જેલમાં ગયો નથી. અમારી માગણી છે કે એસઆઈટીની રચના કરવામાં આવે અને તાજેતરની ઘટના સાથે અગાઉના સોળ કેસોની પણ તપાસ કરવામાં આવવી જોઈએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એક્સપ્રેસ વે ખુલ્લો મુકાશે. વડોદરા આણંદને જોડતા ગંભીરા બ્રિજ તૂટ્યા બાદ રાજ્ય સરકાર હરકતમાં આવી છે. તાપી નદીના બ્રિજ ઉપર કાયમી સમાધાન થાય ત્યાં સુધી યુદ્ધના ધોરણે કામગીરી કરવામાં આવશે. અમદાવાદ તરફથી મુંબઈ જતા વાહનોને કીમ ચાર રસ્તાથી એના જતા એક્સપ્રેસ માર્ગ ખુલ્લો મુકાશે. એક્સપ્રેસ વેની કામગીરી પણ યુદ્ધના ધોરણે શરૂ કરવામાં આવશે. સાંજ સુધીમાં એક્સપ્રેસ શરૂ થઈ જાય તેવી પણ શક્યતા દેખાઈ રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છ મહિનામાં અમદાવાદનો હાટકેશ્વર બ્રિજ તૂટી જશે. અમદાવાદમાં આવેલો હાટકેશ્વર બ્રિજ આગામી છ મહિનામાં તૂટી જશે. જી હા, હાટકેશ્વર બ્રિજ તોડી નાખવા માટે સ્ટેન્ડિંગ કમિટી દ્વારા મંજૂરી આપવામાં આવી છે. છ મહિનામાં બ્રિજ તોડી પાડવાનો નિર્ણય કરાયો છે. મુંબઈના કોન્ટ્રાક્ટરને બ્રિજ તોડવા માટે રૂપિયા ત્રણ પોઈન્ટ નેવું કરોડ રૂપિયામાં કામ સોંપવામાં આવ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં નવાગામ અને આણંદ પર વચ્ચેનું બ્રિજમાં બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે. રાજકોટના નવાગામ આણંદ પર વચ્ચેનું બ્રિજમાં બિસ્માર હાલતમાં જોવા મળ્યો છે. રાજાશાહી વખતનો બ્રિજ એકસો દસ વર્ષ જૂનો હોવાનું ગ્રામજનોએ જણાવ્યું છે. અહીંથી ઘણા વાહનો પસાર થતા હોવાથી વહેલી તકે બ્રિજ રિપેર કરવા માટે ગ્રામજનોએ માગ કરી છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. વડોદરા જેવી ઘટના તે પહેલાં સ્થાનિકો દ્વારા તંત્રને ચેતવણી આપવામાં આવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એસજી હાઈવે પર રિપેરિંગ કરવામાં આવ્યું. અમદાવાદમાં ભારે વરસાદને કારણે રોડ રસ્તાને નુકસાન થયું. આવામાં સરખેજ ગાંધીનગર હાઈવે પર ભારે વરસાદથી નુકસાન થયું. તંત્ર દ્વારા આ રસ્તાઓને તાકીદે રિપેર કરવામાં આવ્યા છે. નેશનલ હાઈવે એકસો ને સુડતાલીસ પર ક્ષતિ પામેલો માર્ગો પર હોટ મિક્સ, વેટ મિક્સ અને કોલ્ડ મિક્સ દ્વારા પેચવર્ક અને મરામતની કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સાબરમતી નદી પરનો પાસઠ વર્ષ જૂનો બ્રિજ જોખમી.
સાબરકાંઠા મહેસાણા સરહદ પર આવેલા સાબરમતી નદીના બ્રિજની હાલત ખરાબ થઈ ગઈ છે. નદી પરનો પાસઠ વર્ષ જૂનો બ્રિજ જોખમી બની ગયો છે. બ્રિજ એટલો સાંકડો છે કે બે ભારે વાહનો એકસાથે પસાર થાય તો દ્વિચક્રી વાહન ચાલકોને મુશ્કેલી પડે છે. બ્રિજની બંને બાજુની પેરાપેટ પણ તૂટેલી હાલતમાં છે. સ્થાનિક વાહન ચાલકોએ નવા બ્રિજની માગણી પણ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગૌચર જમીન ખુલ્લી કરવા બાબતે માલધારીઓ ઉપવાસ ઉપર જોવા મળ્યા છે. વિસાવદર તાલુકાના કાલસરી ગામમાં ગૌચરની જમીન ખુલ્લી કરાવવા બાબતે માલધારીઓ ઉપવાસ ઉપર ઉતરી ગયા છે. ગામની હજારો વીઘા ગૌચરની જમીન પર પેશકદમી થઈ ગઈ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. માલધારી દ્વારા માંગણી કરવામાં આવી છે કે જે જમીનની માપણી થઈ છે ત્યાં હદ નિશાન મારવામાં આવ્યા જ હતા, તે હદ નિશાન પણ અમુક દબાણકર્તા દ્વારા કાઢી નાખવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભાદર નદી પર આવેલ બ્રિજ જર્જરિત જોવા મળ્યો છે. બોટાદ જિલ્લાના રાણપુરને જોડતો ભાદર નદી પર આવેલો બ્રિજ જર્જરિત હાલતમાં છે. રાણપુરના સરપંચ ગોસુબા પરમારના જણાવ્યા અનુસાર આ બ્રિજ સિત્તેરથી એંસી વર્ષ જૂનો છે. ભાદર નદી પરનો આ બ્રિજ હાલ જર્જરિત હાલતમાં હોવાથી તેના સમારકામ માટે અનેક વખત રજૂઆતો કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાટડી જૈનાબાદ વચ્ચેનો જર્જરિત પુલ જોખમી. સુરેન્દ્રનગર જિલ્લાના પાટડી અને જૈનાબાદ વચ્ચેનો પુલ જર્જરિત અવસ્થામાં છે. આ પુલ રાજસ્થાનથી ઝાલાવાડ, મોરબી અને કચ્છ સુધી જવા માટેનો મુખ્ય પ્રવેશ દ્વાર છે. રાજસ્થાનના ઉદયપુરથી મોરબી જતી ટ્રકો આ માર્ગનો ઉપયોગ કરે છે. પુલ નીચેથી કડી તરફથી આવતું વરસાદી પાણી વોકળા મારફતે રણમાં વહે છે. આ પુલ પરથી રાત દિવસ ભારે વાહનોની અવરજવર ચાલુ રહે છે. નવા પુલનું બાંધકામ શરૂ થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખાદ્ય તેલના ભાવમાં મોટો વધારો. રાજકોટ ખાદ્ય તેલ બજારમાં સિંગ તેલ અને કપાસિયા તેલના એક ડબ્બા ઉપર અચાનક એંસી રૂપિયા જેટલો માતબર વધારો કરવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે આગામી સમયમાં જન્માષ્ટમીથી લઈને દિવાળી સુધીના તહેવારની સિઝન આવી રહી છે, ત્યારે બજારમાં કૃત્રિમ તેજી પણ શરૂ થઈ ગઈ છે. સિંગ તેલના ડબ્બાની કિંમત ત્રેવીસો ને એંસીથી વધીને ચોવીસો ને પચાસ રૂપિયા થઈ ગઈ છે. કપાસિયા તેલના ડબ્બાની કિંમત બાવીસો ને વીસથી વધીને ત્રેવીસો રૂપિયા સુધી પહોંચી ગઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પુલ નીચે ખાબકી સ્કૂલ વાન. તાપીના વ્યારામાં એક સ્કૂલ વાન નીચે પડી ગઈ હોવાની ઘટના સામે આવી છે. તાપી જિલ્લાના વ્યારાના તાડકુવા ગામમાં બાળકોને શાળાએ છોડીને પરત ફરતા સમયે વાન પુલની નીચે પડી ગઈ હતી. આ અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગઈકાલે ત્રેસઠ તાલુકામાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો. હવામાન વિભાગની આગાહી અનુસાર ગઈકાલે ત્રેસઠ તાલુકામાં હળવાથી મધ્યમ વરસાદ નોંધાયો, ગારિયાધારમાં સૌથી વધુ બે ઇંચ વરસાદ ખાબક્યો. સાબરમતીમાં પાણી આવ્યાના માત્ર નવ દિવસમાં ગાંધીનગરને સંત સરોવર ડેમ છલકાઈ ગયો છે. સિહોરમાં એક ઇંચ, જ્યારે ભાવનગર શહેર તેમજ છોટા ઉદેપુરના સંખેડામાં અડધો ઇંચ વરસાદ પડ્યો. ચોવીસ કલાકમાં રાજ્યના છપ્પન તાલુકામાં વરસાદ નોંધાઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો જીતનગર બ્રિજની સ્થિતિ ચિંતાજનક જોવા મળી છે. કરજણ નદી પરના જીતનગર બ્રિજ જોખમી બન્યો છે. પચાસ વર્ષથી જૂનો આ પુલ મહારાષ્ટ્ર, સુરત, વલસાડ જિલ્લા તેમજ દેડિયાપાડા અને સાગબારા તાલુકાને જોડે છે. હાલ પુલ ઉપર તિરાડો અને ખાડાઓથી ભરાઈ ગયો છે. આ પુલ પરથી રોજના દસ હજારથી વધુ લોકોની અવરજવર થાય છે. તાજેતરમાં વડોદરા આણંદ વચ્ચે ગંભીરા બ્રિજ દુર્ઘટનામાં અનેક લોકોના મોત થયા બાદ જર્જરિત પુલોની સ્થિતિ હવે ચિંતાનો વિષય બની છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગંભીરા પુલ દુર્ઘટના, મોરારી બાપુએ સહાય જાહેર કરી છે. ગંભીરા પુલ દુર્ઘટનામાં મૃતકોના પરિવારજનોને મોરારી બાપુએ સહાય જાહેર કરી છે. મોરારી બાપુએ મૃતકોના પરિવારને કુલ બે પોઈન્ટ પચીસ લાખની સહાય જાહેર કરી છે. આ દુર્ઘટનામાં મૃત્યુ પામેલા લોકોના પરિવારો પ્રત્યે સંવેદના વ્યક્ત કરતા મોરારી બાપુએ દરેક મૃતક પરિવારને પંદર હજાર રૂપિયાની સહાય જાહેર કરી છે. રાશિ વડોદરા સ્થિત રામકથાના શ્રોતા રાજુભાઈ દોશી મારફતે પરિવારો સુધી પહોંચાડવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમદાવાદમાં ભારે પવન ફૂંકાવાની આગાહી. હવામાન વિભાગના ડાયરેક્ટર એ કે દાસ દ્વારા માહિતી આપવામાં આવી છે. આગામી પાંચ દિવસ દરિયાકાંઠે ત્રીસથી ચાલીસ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે. આ સાથે અમદાવાદમાં પણ ભારે પવન ફૂંકાવાની શક્યતા છે. હાલ બે સિસ્ટમની અસરથી રાજ્યમાં છૂટો છવાયો વરસાદ થશે. ચોમાસાની સિઝનમાં અત્યાર સુધીમાં સામાન્ય કરતાં ચોરાણું ટકા વધુ વરસાદ નોંધાઈ ગયો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.